છીએ. પહેલો પ્રશ્ન ટીમ એ.
તંદુરસ્ત વ્યક્તિનું હૃદય એક મિનિટમાં કેટલા ધબકારા કરે છે? વિચારીને જવાબ આપજો જીગર. વેરી ગુડ, બોતેર વખત. કેટલી વખત? ચલો.
પ્રશ્ન બીજો, ટીમ બી.
સુરેખ, વર્તુળાકાર અને આવર્તનીય શું છે? વેરી ગુડ, સરસ.
ત્રીજો પ્રશ્ન ટીમ સી.
ટીમ સી માંથી, એક સાથે પદાર્થે કાપેલા અંતરને શું કહેવાય છે? શું કહેવાય છે બોલો? કાપેલું અંતર એને શું કહેવાય? વેરી ગુડ, શું કહેવાશે? ઝડપ. ચલો નેક્સ્ટ.
પ્રશ્ન
આગળનો પ્રશ્ન ટીમ એ.
Team A.
લોલકની આવર્ત ગતિનો ઉપયોગ શેમાં થાય છે? લોલક છે, લોલકનો ઉપયોગ શામાં થાય? આવો ચાલો ટીમ એ. સરસ, ઘડિયાળમાં. ચલો નેક્સ્ટ પ્રશ્ન ટીમ બી.
Team C.
આગળનો કરો, નેક્સ્ટ કરો. કાર, સ્કૂટર, બસમાં મૂકેલા મીટરને શું કહેવાય? ખબર? બસમાં મીટર મૂકવામાં આવે ઝડપ માપવા માટે, બરાબર ને? તો એ મીટરને શું કહેવાય? વેરી ગુડ, શું કહેવાશે?
Metre.
Speedometer. ચલો નેક્સ્ટ ટીમ સી.
Team C.
ચલો ટીમ સી માટે પ્રશ્ન છે, સમયના માપન માટેના સામાન્ય સાધન કયા છે? સમય માપવા માટે આપણે સામાન્ય રીતે આટલામાંથી કયા સાધનનો આપણે ઉપયોગ કરીએ? સમય માપવાનો છે. વિચાર, હોકાયંત્ર, મીટર, ઘડિયાળ, કાંડા ઘડિયાળ, લોલક. આ સમય જોવો છે તો શામાં જોશે? હોકાયંત્રમાં શામાં જોવે તું સમય? ઘડિયાળ, સોનલ. ચલો next team A.
Team A.
Next પ્રશ્ન ટીમ એ. ઘડિયાળ કઈ ગતિનો ઉપયોગ કરે છે?
વિશાલ, વેરી ગુડ. ચાલો, આવર્ત ગતિ, સરસ. ચાલો next team B.
Team B.
National Institute of Standard and Technology ક્યાં આવેલી છે? વાહ, સરસ. ક્યાં આવેલી છે? અમેરિકા. ચલો next Team C.
Team C.
છાયા યંત્ર, જળઘડી, રેત ઘડી શાના ઉદાહરણ છે? આ બધું શાના ઉદાહરણો છે? શાના છે? સમયના માપનના. Very good. કાપેલું અંતર અને એના માટે લીધેલો સમયનો ગુણોત્તર શું કહેવાય? વેરી ગુડ, જવાબ આપો અહીંયા આવીને. હાલો, આવો. સરસ, શું કહેવાશે? ઝડપ. ચલો નેક્સ્ટ. લોલકને એક ડોલન પૂર્ણ કરતા લાગતા સમયને શું કહેવાય છે? વર્ષ ન કહેવાય, શું કહેવાય? આવર્તકાળ. કાચબો કઈ ઝડપે ગતિ કરે છે? બોલો. આઠ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડે કાચબો ગતિ કરે. ઓકે, વાંધો નહીં. ચાલો ટીમે, સમયનો મૂળભૂત એકમ કયો? કરો. વેરી ગુડ, કયો આવશે? સેકન્ડ.